મારે જે કેવું છે ખાસ કરીને દીકરીઓ માટે જે યુવાન દીકરીઓ બેઠી છે ને એને માટે સુખમે તેરે સાથ ચલેંગે દુઃખ મેં ઓ મુખ મોડેગે તેરા બન કર તેરા હી દિલ દોડેંગે દુનિયામાં લે તેરા બન બે મિનિટ મને સથવારો દઈજો આ દીકરીઓ માટે બે મિનિટ આપનું રોંગ છું જુવાન દીકરીએ બાપને બેહાડી અને કોક દીક પૂછું દીક બાપ તને ઈજત કમાતા કેટલા વર્ષ લઈ ગયા બાપ તને આબરૂ કમાતા કેટલા વર્ષ લઈ ગયા બાપ તને આઈ નાઈતે પહોંચાડ્યો ને પોતા પોતા કેટલા વર્ષ લઈ ગયા તો બાપ અમાર હાટુ કેટલો ગહાણો અમાર હાટુ કેટલો પીલાણો તે અમાર હાટુ કેટલા સંકટ સહન કર્યા અમાર હાટુ થઈને તે નાતી લાવને કેટલાને આધી આધી કરી અમાર એડમિશન માટે અમારા ભણવા માટે કોક દીક જુવાન દીકરી એ બાપને બેહાડી અને બધું પૂછવું જોઈએ બાપ તને પોતા પોતા કેટલો સમય લાગ્યો તું કેટલો મારા માટે દુખી થયો અને દીકરીના તમામ કોડ પૂરા કરવા માટે થઈને બાપ પેટે પાટા બાંધીને એ દીકરીને સ્માર્ટફોન અપાવતો હોય એમાં એ દીકરી ઇન્સ્ટાગ્રામ વાપરતી થાય ફેસબુક વાપરતી થાય એમાં એ વોટ્સઅપ વાપરતી થાય અને એમાં પાંત્રી પાંત્રી રૂપિયાના પેટ્રોલ નાખીને સીન નાખવાવાળા માઈગા મોટરસાઇકલે નીકળી જતા હોય એ સારા પાંચ મેસેજ કરે કે સારા બે ફોટા મોકલે એટલે બાપની ઇજ્જતની માથે પગ દઈ અને દીકરી હાલી જવા માટે થઈને તૈયાર થતી હોય ને તેથી દુઃખ બહુ દવા માફ કરજો આગેવાનો કે પોલીસ ખાતાવાળા પકડી આવ્યા હોય ને તેથી પોલીસ સ્ટેશનની માલિકો બાપને દીકરીના પગમાં પાઘડી ઉતારતો હોય ને એવા વિડિયા જોયા છે પાઘડી ઉતારતો હોય મારા બાપ મારી ઈજ્જત રાખ મારી આબરૂ રાખ દીકરી મારી ઈજ્જત રાખ તો એ પાછા નફટ જેવા છેટા હોવા હોય એમ કહેતા હોય અમે પ્રેમ કરીએ છીએ શું કહેતા હોય અમે પ્રેમ કરીએ છીએ આ જે શબ્દો બોલતા હોય ને લાખણ ચી ગઢવીના શબ્દો એને કહી દેજો કે લવિથ પાર્ટ ઓફ લાઈફ નોટ લાઈફ લવિત પાક તો લાઈટ નોટ લાઈટ અને મારી માથે વિશ્વાસ ન આવે તો વાંચી લ્યો સાધુ થયા પછી ભરતરીએ ત્રણ સતક લખા વૈરાગ્ય સતક નીતિ સતક અને શૃંગાર સતક સાધુ થિયા પછી ત્રણ સતક લખા એમાં નીતિ સતક ના બીજા શ્લોક માલિકર ભરતરી લખે છે કે હું પિંગલાને ને ચાહું પિંગલા સોપાડને ચાહે હર્શોપાર ગણિકાને ચાહે અને ગણિકા પાછી મને ચાહે ધિકાર છે ધિકાર છે ધિકાર છે અમરફળની વાત છે ને વાત તમે જાણી છે અમરફળ આવ્યું પિંગલાને દીધું પિંગલા સોપાડને દે આવ્યાં હર્ષોપાર ગણિકાને દી આવ્યો અને ગણિકાને એમ થયું કે એક તો આ ભવ ભોગવું છું અને આમાં અમર થઈને શું કરું બાણું લાખ માળવાનું ધણી અમર થાય તો બહુ સારું એ આવ્યું પાછું અમરફળ ભરતરી પાસે તપાસ કરી ક્યાંથી આવ્યું રાઉન્ડ આવેલો ઊંધો રાઉન્ડ આલ્યો ઊંધો અને વરથરીને આયન માલકર ગા લાગી ગયો કે આટલી હદ સુધી પિંગલા ચાહું અને આટલી બે વફાઈ આટલી બે વફાઈ અને 92 લાખ માડવાનો ધણી 92 લાખ માડવાનો ઠોકર મારી અને નીકળી ગયો એ દીકરીઓને એટલું જ કહું છું કે ભરથરી એ જમાનાનો શ્રેષ્ઠ સંપત્તિવાન એટલે ભરથરી બાણું લાખ દૂધે રાજા તારે માળવો અઢાર લાખ ઘોડા નહીં ઘોડાયું આવડી સંપત્તિનો માલિક ઉજ્જૈનનો મહારાજ એ ભરથરી અને એ જમાનાની વિશ્વ સુંદરી એટલે પિંગલા એમ કહેવાય પાણી પીતા તો ગળામાં દેખાતું એટલા રૂપાળા હતા પિંગલા એ જમાનાની વિશ્વ સુંદરી એટલે પિંગલા અને એ જમાનાનો શ્રેષ્ઠ ધનવાન એટલે મહારાજા ભરતરી એ જો એકા બીજાને વફાદાર નો રહી ગયા હોય તો આ પાંત્રી પાંત્રી રૂપિયાના પેટ્રોલિયા હું વફાદાર રહેવાના હતા ફક્ત બનાવટની વાત છે ફક્ત દીકરીઓને ભળોવાની વાત છે બાપ ધાન દોલત પૈસો તો આ ભાગમાં આવશે તો આવશે નહીં હોય તો વયો જ આવે પણ બાપની ઇજ્જતને હાચવી લીધો બાપની આબરૂને સાચવી લીધો એને કમાતા કેટલા વર્ષ લઈ ગયા એ બાપને ખબર છે આ બધું આ તો શાસ્ત્રો વાંચો તો ખબર પડે કાળની ગતિ હા ઠીક છે જેટલી દીકરીઓ બેઠી છે એની વિનંતી કરું છું બાપુ સાચવી લઈ દો આબરૂ ધન દોલત પૈસો એ તો છે આજ છે ને તમારે મારી નજર સામે કેટલાય કરોડોપતિ રોડપતિ થઈ ગયા અને કેટલાય રોડપતિ કરોડોપતિ થઈ ગયા અને ગમે એટલો કરોડોપતિ હોય ફ્રેન્ડ છે ને હાથ જોડી કપડા બહુ ત્રણ ને હાંઠ જોડી કપડાં કબાટમાં પડ્યા હોય બધા નીકળેલી એક જ જોડી પહેરી નીકળ્યા ત્રણ શેર પહેરી નીકળાય નહીં અને એક તો આપણે હોય કોકની જાનમાં ગયા જેવી ઘણા યુવાનો થતું હોય કે ધીરુભાઈ અમારી છોકરા હું ખાતા હું પીતા એ ખાય ને બાજરો એને સંભારો કરેલો ટીંડોરા કોબી નો કરવો પડે એ લોટ ગીર સંભારો કરે નહીં અને ખવાય નહીં એ આપણી જેમ જ તારણના શબ્દો યાદ રાખજો તમારા ઘરમાં બે ભાઈઓ તમે હપીને ખાઈ શકતા હો બાપ દીકરો બેન ખાઈ શકતા હો કાકા ભત્રીજો બેન ખાઈ શકતા હો અને મામા ભાણેજને પ્રેમથી આવ્યા ગયાનો વ્યવહાર હોય અને એક ટીકડી લીધા વિનાની તમને હૈખે નીંદર આવી જતી હોય તો તમારા જ સુખ્યો જગતના પટમાંથી કોઈ નથી ખાઈને હરખે નીંદર આવી જતી ને બીજી વાત તમને કહો તમારા ઘરમાં દવાખાનું ન આવે ને એટલે આવી એક દવાખાનું આવે ને એટલે આવી ગઈ બસ એટલી કુદરતની મેરબાની ને એની મજા છે બાકી ડુંગરેજી બાપાની કથા હતી બોમ્બે આમાં વડીલોને ઘણાની ખબર હશે કેન્સરના ઓલા માટે થઈને રાખી હતી ઈ જમાનામાં એમાં એક શેઠ પોતાનો બંગલો જોવા તેડી ગયા આખો બંગલો દેખાડ્યો લો ડુંગ મહારાજને કીધું આમાં આટલો ખર્ચો કર્યો ને આટલા લાખના સોફા ને આટલા લાખનું આન આટલા લાખનું આન આ એક એક રૂમમાં એસી ફિટ ના આટલું બધું જોયા પછી ડુંગરેજ મહારાજ કે આખી જિંદગીની કમાણી નાખી દીધી બંગલામાં કે મહારાજ લગભગ કમાણી નાખી દીધી હો ઓહો શેઠ કે લાખોનો ખર્ચો કર્યો તને નિંદર ભારી આવતી છે કે બાપા એ તકલીફ છે નિંદર નથી આવતી ડુંગરેથી બાપા એટલા લાખ ખર્ચીને પાણા ટાઢા કર્યા કોતરું ને હાથી બિસાડું આવે ને નાકા માંથી કુતરું બેતું હતું ને નીકળું છે મરી ગયેલ હતું લકડી એટલે ડાઘિયા કુતરા કીધું કેમ આ તું મરી ગયેલ દે હું કાં છું કે અમારા નાકાન માણસ છે ને લોભિયા બહુ છે મરી ગયા ભટકું નાખતા નથી ને મારી મારીને મારી તોડી નહીં ખાઉં એટલે ડાઘિયા એ કીધું એક કામ કરી મારા નાકામાં આવતો રહ્યું ત્યાં માણસ એ બહુ હારા છે અને અમે સહી બે ત્રણ રેરી હામટા એટલે ભાગમાંય હારું આવશે ને મારા નાકામાં આવતો રહે તને કોઈ દી કોઈ કઈ કહે નહીં એટલે ઓલું ખહોર્યું કે આવવું નથી કેમ મરવા પીડ્યું તોય કે આ તોય આવવું નથી કે કેમ

લઈને ઉભો તો હાલો ભૂગા લઈ જાવ ભૂગા લઈ જાવ એક ભાઈ કીધું એ ભાઈ આ પેકેટ નું હું કે દહ રૂપિયા કે ગેરંટી હું એ કે હવા નો ભરતા હું દી સમજાય તો થાય હવા નો ભરો ને ભૂગામાં તો જિંદગી આખી રીએ હવા ભરી ને એમ જેને જેને હવા ભરાણી ની ઈદ ફૂટ્યા બાકી હવા હવા નો ભરાવી જોઈએ કેમ કે આ નાનકડી જિંદગી આ જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની જતાં જતાં કહેવાની હું તો જવાની એ જવાની તા તો આથી આથી બુઢાપાની રેખા દેખાવાની હાથે લાકડી લેવાની બે તાલા પહેરવાની છૈયા છોકરા તોફાની એની ભાડ રાખવાની બસ આમને આમ સરી જવાની આ જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની જતાં જતાં કહેવાની હું તો જવાની જવાની એ જવાની એ જવાની

કરી દેજો બે બાયુ બેઠા બેઠા દહીના દરતી એમાં એક બેઠી બેઠી દરતી જાય અને એક બેઠી બેઠી બે એક મુઠી ઘંટીમાં નાખે ને એકાદ મોઢામાં નાખે બે ત્રણ ઘંટીમાં નાખે